હેલો ફ્રેન્ડ્સ, હું Doctor Divyata Ajakiya, Trimurti I C U in-charge medical officer, Junagadh. આજે હું તમને સિરોસિસ ઓફ લીવર એટલે લીવરમાં થતી એક ગંભીર બીમારી વિશેની માહિતી આપીશ. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કે સિરોસિસ ઓફ લીવરમાં શું તકલીફો થાય છે. તો અત્યારના સમયમાં સિરોસિસ ઓફ લીવરના કેસોની સંખ્યામાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે. શા માટે? તો કે અત્યારે લોકો વધારે ને વધારે આલ્કોહોલનું સેવન કરી રહ્યા છે અને પોતાના લીવરને ખરાબ કરી રહ્યા છે. આપણે સૌ જાણીએ છીએ કે આલ્કોહોલ એ શરીર માટે ખૂબ જ હાનિકારક છે, તો પણ મોટાભાગના લોકો આ બાબતની જાણ હોવા છતાં પણ આલ્કોહોલનું રેગ્યુલર સેવન કરતા હોય છે. તો આજે આપણે જાણશું સિરોસિસ ઓફ લીવરની ગંભીરતા વિશે. તો મિત્રો, સિરોસિસ ઓફ લીવર કે જેનું નિદાન શરૂઆતના તબક્કામાં નથી કરી શકાતું, કારણ કે એમાં લક્ષણો નથી જોવા મળતા. તો આપણે કેવી રીતના જાણી શકીએ કે સિરોસિસ ઓફ લીવર થયું છે કે નહીં? તો મિત્રો, ઘણી વખત આપણે આકસ્મિક રીતે કોઈ પણ બીજી બીમારીનું નિદાન કરાવીએ છીએ, જેમ કે blood test, liver function test, પેટની સોનોગ્રાફી, તો આકસ્મિક રીતે સિરોસિસ ઓફ લીવરનું નિદાન થાય છે. તો શું સિરોસિસ ઓફ લીવર એક ઈલાજ થનારી બીમારી છે? ના મિત્રો, જ્યારે કોઈ પણ વ્યક્તિને સિરોસિસ ઓફ લીવરનું નિદાન થાય છે તો તે મટાડી શકાતી નથી, પરંતુ ગભરાવાની જરૂરિયાત નથી, તેને આપણે અટકાવી શકીએ છીએ. તો કે કેવી રીતના? સિરોસિસ ઓફ લીવર મુખ્યત્વે આલ્કોહોલ પીવાથી એટલે કે દારૂના સેવનથી થતી બીમારી છે. તો લોકો અમને પૂછે છે કે અમારું દર્દી તો આલ્કોહોલ નહોતું પીતું, તો પણ સિરોસિસ ઓફ લીવર થયું. તો હા મિત્રો, દરેક દારૂ પીનાર વ્યક્તિને જ સિરોસિસ ઓફ લીવર થાય તે જરૂરી નથી, પણ આલ્કોહોલ ન પીનારી વ્યક્તિને પણ લીવરનું સિરોસિસ થાય છે. તો આજે જાણીએ સિરોસિસ ઓફ લીવર એટલે શું, કે જેમાં આપણા શરીરના મુખ્ય અંગ લીવરને નુકસાન થાય છે. લીવરની સાઇઝ નાની થઈ જવી એટલે કે સંકોચાઈ જવું અને કઠણ થઈ જવું. આ એક એવી પ્રક્રિયા છે કે જે એક વખત ચાલુ થઈ ગયા પછી તેને આગળ અટકાવી શકાય છે, પરંતુ સંપૂર્ણપણે મટાડી શકાતી નથી. તો કેવા વ્યક્તિઓને સિરોસિસ ઓફ લીવર થાય છે? તો કે જે વ્યક્તિને ડાયાબિટીસ અનકંટ્રોલ એટલે કે ડાયાબિટીસની ગોળી રેગ્યુલર લેતા નથી, ગળ્યું પદાર્થોનું વધારે સેવન કરે છે, ઓબેસિટી એટલે કે મેદસ્વીપણું, પછી બેઠાડું લાઇફસ્ટાઇલ, પછી હિપેટાઇટિસ બી તથા સી નામના વાયરસનો ચેપ લાગવો, આવી વ્યક્તિઓને સિરોસિસ ઓફ લીવર થવાના ચાન્સીસ વધારે છે. હવે જાણીશું તેના લક્ષણો. તો મેં પહેલાં કહ્યું તેમજ કે સિરોસિસ ઓફ લીવરની શરૂઆતના તબક્કામાં લક્ષણો જોવા મળતા નથી, પરંતુ જ્યારે તે બીમારી તેનું એડવાન્સ રૂપ ધારણ કરે છે ત્યારે ગંભીર લક્ષણો જોવા મળે છે, જેમ કે દર્દીને કમળો થવો, જેની આંખ તથા પેશાબ પીળો થઈ જવો, પેટમાં આખા શરીરમાં સોજા ચડી જવા, પેટ મોટું થઈ જવું એટલે કે પેટમાં પાણી ભરાઈ જવું, પછી લોહીની ઉલટી થવી અથવા તો ઝાડામાં લોહી આવવું. ઘણી વખત દર્દી કોમામાં જતો રહે છે. જ્યારે લીવરનું બગડવાનું સ્ટેજ એડવાન્સ હોય છે ત્યારે એને અમારી ભાષામાં હિપેટિક કોમા કહેવાય આવે છે. તેમાં દર્દીનું બેભાન થઈ જવું અથવા કન્ફ્યુઝ થઈ જવું, ઘણી વખત લીવરની પ્રોબ્લેમને કારણે કિડનીને પણ અસર કરે છે, જેને હિપેટોરિનલ સિન્ડ્રોમ કહીએ છીએ. તો આ બધા ગંભીર લક્ષણો જો જોવા મળે તો તે દર્દીને સિરોસિસ ઓફ લીવર છે તેવું સો ટકા કહી શકાય. તો હવે જાણીશું આપણે એની સારવાર વિશે. જો દર્દીને સિરોસિસ ઓફ લીવરનું નિદાન શરૂઆતના તબક્કામાં થઈ જાય તો તેનો ઈલાજ શક્ય છે. જેમ કે દર્દીને આપણે સિરોસિસ ઓફ લીવર અટકાવવા માટે આલ્કોહોલનું વ્યસન બંધ કરી દેવું જોઈએ, ડાયાબિટીસ કંટ્રોલ કરવું જોઈએ, હિપેટાઇટિસ બીની વેક્સિન લેવી જોઈએ તથા મોટાપણામાં ઘટાડો કરવો જોઈએ ને જેમનું હાઈ કોલેસ્ટેરોલ લેવલ રહેતું હોય છે તેણે જંક ફૂડ અને ઓઇલી ફૂડથી દૂર રહેવું જોઈએ. હવે આપણે જાણીશું કે જે દર્દીઓને સિરોસિસ ઓફ લીવર એટલે કે એડવાન્સ સ્ટેજમાં પહોંચી જાય છે તેનો ઈલાજ શું છે. તો તેનો એક જ માત્ર ઈલાજ છે લીવર ટ્રાન્સપ્લાન્ટ. અત્યારે આપણે ન્યૂઝપેપર, ટીવી, રીલ્સમાં જોઈએ છે કે મોટાભાગના લોકો લીવર ટ્રાન્સપ્લાન્ટ કરીને પોતાનું જીવન બચાવી રહ્યા છે. તો ઘણા પેશન્ટ અમને પૂછતા હોય છે કે અમારા દર્દીને સિરોસિસ ઓફ લીવર થયું છે તો અમે લીવર બદલાવી નાખીએ? તો ના મિત્રો, દરેક દર્દીને લીવર ટ્રાન્સપ્લાન્ટની જરૂરિયાત નથી રહેતી. તો મિત્રો, આજે જ આલ્કોહોલનું વ્યસન છોડો અને તમારા લીવરને આગળ બગડતું અટકાવો. હવે ફરી પાછા મળશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી good bye friends, take care. દારૂને છોડો અને સ્વસ્થ રહો.